ગણેશ ઉત્સવ કે બાદ હવે જી9 એપેક્સ ગ્રુપ દ્વારા આ વખતે સુરત એરપોર્ટ સામે 2 લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં બે એસી ડોમમાં નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
10 દિવસના ગણેશ ઉત્સવની પૂર્ણાહુતિ બાદ હવે નવરાત્રિ ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે વ્યવસાયિક રીતે આયોજિત થતી નવરાત્રિની હરીફાઈ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે આ વખતે સુરતમાં આયોજિત થનાર વિશ્વની સૌથી મોટી નવરાત્રિમાં શું ખાસ હશે એ વિશે જી9 એપેક્સ ગ્રુપના હિરેનભાઈ કાકડિયાએ આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું કે આ વર્ષે જી9 ગ્રુપ દ્વારા કેદાર ભગત, મ્યુઝિક ડાયરેક્ટર દિવ્યકુમાર, બોલિવૂડ સિંગર પ્રિયંકા વૈદ, ચૈતાલી છાયા, વિશ્વા શાહ, શ્વેતા વિરાસ, કૌશિક દેશપાંડે જેવા ટોપના ગાયક કલાકારોની સાથે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યું છે. આયોજન દરમિયાન આઈસીયુ ઓન વ્હીલ દ્વારા ગરબા રમવા આવનાર ખેલૈયાઓને કોઈ પણ મેડિકલ તકલીફ થાય તો તેમની સ્થળ ઉપર જ હોસ્પિટલ જેવી સારવારની સુવિધા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે એક એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર દ્વારા હાજર જ રહેશે. World biggest and better Navratri માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા છે. આ ડોમ સ્વયં ફાયરપ્રૂફ છે. અહીં world best sound system, electrifying lighting, flex, neon theme તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા છે. ખેલૈયાઓ માટે ફ્લોરિંગમાં આરસીસી સાથે લાઇન એલાઇનમેન્ટ સેટ કરવામાં આવી છે, તેમજ વેલે પાર્કિંગની સુવિધા પણ કરવામાં આવશે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે હાઇજેનિક ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી છે.
सुरती लोगों को इतने साल से मैं नचा रहा हूँ, G9 के साथ ही नचा रहा हूँ और यहाँ की ऑडियंस इतनी स्पिरिटेड है, इतना एंथुजियाज्म उनमें होता है कि 10 दिन में उनको मतलब वक्त पे आ जाते हैं। आधी आधी रात तक हमको नचाना पड़ता है उनको, फिर भी समय कम पड़ता है। और one of the finest Navratris of Gujarat नहीं बल्कि इंडिया और वर्ल्ड की ऐसी कोई चीज़ नहीं है जो ये लोग नहीं अपनाते।
तैयारियां तो सर, मैं बहुत छोटा सा था तब से मैं सूरत आ रहा हूँ परफॉर्म करने के लिए, तो यहाँ के ऑडियंस से मैं बड़ा ही वाकिफ़ हूँ। यहाँ के लोग मुझे जानते हैं, कुछ शायद भूल चुके होंगे, लेकिन मैं इस बार वापस उन्हें याद दिलाने आया हूँ कि मैं डांडिया किया करता था और अब मैं वापस आया हूँ सूरत में डांडिया करने के लिए। एंड तैयारियाँ हमारी शुरू हो चुकी हैं। हम बहुत सारे नए नए गाने जो अब फेमस हुए हैं थोड़े से और उन सबको परफॉर्म करने की कोशिश करेंगे।
નવરાત્રી દરમિયાન દરરોજ 30થી 35 હજાર માણસો ભેગા થશે અને ગરબા રમી શકશે, તે માટે બે વિશાળ સેન્ટ્રલ એસી ડોમમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના સ્થળના આયોજન અંગે હિરેનભાઈ કાકડિયાએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા સમયથી વિશાળ જગ્યા શોધતા હતા. શહેરની વચ્ચોવચ્ચ આટલી વિશાળ જગ્યા મળવી મુશ્કેલ હતી. શહેરની અંદર જો આટલું વિશાળ આયોજન થાય તો સ્થાનિક લોકો અને શહેરીજનોને ટ્રાફિકની ઘણી સમસ્યા નડી શકે છે.
દરરોજ 30થી 35 હજાર લોકોનું ગેધરિંગ માટે શહેરમાં જ એરપોર્ટની સામે 2 લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં ગરબા રાત્રિનું આયોજન નક્કી કરાયું છે.
સુરતીઓનો जो ટેસ્ટ છે उसका मुझे पता है कि उनको क्या चाहिए, उनको किस टाइम पे क्या क्या वेरिएशन देना है, क्या क्या उनका अप डाउन होता है। G9 double AC dome का पूरा प्लानिंग है। डबल एसी डोम इसलिए हम बोल रहे हैं कि जनरली एक डोम एक एसी होता है, हमारे वहाँ दो डोम कनेक्ट किए हुए और दो दो डोम दो एसी है, तो इसीलिए डबल एसी हम कहते हैं। इसके अलावा जो लोग हमारे वहाँ खेलते हैं, वो लोग कम से कम 5000 रजिस्टर्ड खिलाया है जो हमारे साथ सालों से खेलते हैं। उनकी सुविधा के लिए नीचे आरसीसी प्लेटफॉर्म है, डबल कारपेटिंग है। प्लस जो लोग नहीं खेल सकते, उनके लिए भी अलग से स्पेस है जहाँ पे वो लोग आके खेल सकते हैं।
અહીં ગરબા રમવાવાળા માટે વિશાળ જગ્યા મળી રહેશે, તેમજ ગરબા જોનારા પ્રેક્ષકો, મહેમાનો માટે બેસવાની જગ્યાની સાથે વાહન પાર્કિંગ માટે પણ પૂરતી જગ્યા ઉપલબ્ધ છે. સુરતવાસીઓને મેસેજ આપતા હિરેનભાઈએ જણાવ્યું કે સુરતવાસીઓ આવો, જી9 ગરબા રાત્રિમાં ડબલ એસી ડોમની વિશાળ જગ્યામાં સાંસ્કૃતિક અને પારંપરિક રીતે નવરાત્રી ઉત્સવની મજા માણો.
હવે સમય છે એક વિરામનો.